આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત જૂનાગઢની લીલા ચરિત્ર કથામાં જૂનાગઢ શહેરમાં ડુંગરપુરથી મૂર્તિઓ લાવ્યા તેની કથા વાર્તા સાંભળશું. નાની નાની ટેકરીઓથી ઘેરાયેલ પાંચાળ દેશની કંકુવરની ધરતી ઉપર અનેક સાધુ સંતોના ધૂણા ધખે છે. જોરુકા આદમીની કાંધ્ય જેવી આ હરિયાળી ભૂમિ કે જેના દિવસો દિવાળી અને રાત્યું પણ રઢિયાળી હોય છે. માંડવ ઋષિના બેસનાંગ જ્યાં છે એવા માંડવધારની બાજુમાં ગોકુળિયું ગઢડું ગામ ખાચર દરબારોની જાગીર છે. હાથમાં લીધું હોય તો સસલાનું બચ્ચું લાગે, પાઘડીમાં ખોસ્યું હોય તો નવરંગી કલંગી લાગે ને નવલખા હારમાં જડ્યું હોય તો કૌસ્તુભમણી લાગે તેવું લીલુડું ગામ ગઢડું. આ ગઢડા ગામમાં સદાવ્રતી અને દાતાર એવા એભલ બાપુના સત તપે છે. એભલ બાપુના દીકરા દાદા ખાચરના દરબાર ગઢમાં લીલુડા લીંબડા નીચે શ્વેતાંબરી શ્રીજી મહારાજ ઢોલિયા ઉપર વિરાજમાન છે. સામે ભગવાન અને ભગવા ધારણ કરનારા સંતો કીર્તન ભક્તિ કરી શ્રીહરિને રીઝવે છે. જૂનાગઢમાં મંદિરના માત્ર શિખરનું કામ બાકી હતું. તે મંદિરમાં કઈ મૂર્તિઓ પધરાવવી તેનો વિચાર કરી શ્રીજી મહારાજે આજે મોટેરા સંતોને બોલાવ્યા. મુક્તાનંદ સ્વામી, જૂનાગઢમાં મંદિરનું કામ પૂરું થવા આવ્યું છે ને બ્રહ્માનંદ સ્વામીનો પત્ર પણ આવી ગયો છે, તો આપણે જૂનાગઢમાં કઈ કઈ મૂર્તિઓ પધરાવશું? હે મહારાજ, આપે પણ કાનિક વિચાર કરી રાખ્યો હશે ને? વિચાર તો અમે કરી રાખ્યો છે, છતાં સત્સંગ સમાજને પૂછીને કરીએ તો સારું. મહારાજ, સત્સંગ તો તમારે આધારે જ છે. આપે જે નિર્ણય કર્યો હોય તેને કોણ ફેરવી શકે? માટે આપ જ કહો. તો આપણે જૂનાગઢમાં એક તો રાધાકૃષ્ણને પધરાવવા છે, કારણ કે અમને એ અવતાર બહુ ગમે છે. તો સંતો ભક્તો બોલ્યા, બહુ જ સરસ મહારાજ. પછી શ્રી હરિએ કહ્યું કે બીજું, જૂનાગઢ અને રણછોડરાયને ગાઢ સંબંધ છે.
ભગવાન શ્રી કૃષ્ણ કાળ યવનની સામે લડતાં લડતાં રણભૂમિ છોડીને છેક મથુરાથી જૂનાગઢમાં આવ્યા, તેથી રણછોડરાય કહેવાયા. વળી આ જ દેશમાં દ્વારકામાં પણ રણછોડરાય બિરાજે છે, માટે આપને જૂનાગઢમાં પણ રણછોડરાય પધરાવીએ. તે ભક્તોએ સમર્થન દીધું કે હા મહારાજ. વળી પ્રભુ બોલ્યા કે વામન ભગવાને બલિરાજાના યજ્ઞમાં ત્રણ પગલા જમીન માગી ને બલિને પાતાળમાં નાંખી દીધો. તે વામન ભગવાનની વામન સ્થલી કહેતાં વંથલી પણ બાજુમાં જ છે. બલિ રાજાના સર્વસ્વ સમર્પણની યાદ કાયમ રહે તે માટે વૈદિક અવતાર એવા ત્રિકમરાયને પણ પધરાવવા છે. તે સાંભળી સંતો બોલ્યા, મહારાજ આપે બહુ સરસ વિચાર કર્યો છે. રણછોડરાય અને ત્રિકમરાયની જોડ થશે. પછી શ્રીજી મહારાજે કહ્યું કે હવે બાકી રહ્યો ત્રીજો ખંડ. શિવજી ગિરનાર ઉપર તપ કરી પોતાનું વસ્ત્ર ગિરનાર ઉપર મૂકતા ગયા, તેથી તે ક્ષેત્ર વસ્ત્રાપથ તરીકે ઓળખાય છે. પ્રાચીન કાળથી જૂનાગઢમાં શિવરાત્રિનો મેળો ભરાય છે. વળી જૂનાગઢમાં નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર બિરાજે છે. તેથી ત્રીજા ખંડમાં આપણે શિવજીને પધરાવવા છે. માટે શિવલિંગ પધરાવશું એટલે નાગરોને પણ ગુણ આવશે ને સત્સંગી થશે. કેમ મહારાજ, બરાબરને? એમ હરિભક્તોએ કહ્યું. ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે શિવજીને પધરાવવા પણ મૂર્તિ સ્વરૂપે પધરાવવા છે. શિવલિંગ તો નિરાકાર કહેવાય, જ્યારે આપણે તો સાકાર ભગવાનમાં માનનારા, તેથી આપણે શિવજીને પણ સાકાર સ્વરૂપે પધરાવવા છે. આખી દુનિયામાં ક્યાંય ન હોય તેવી શિવજીની મૂર્તિ બનાવરાવી જૂનાગઢમાં પધરાવવી છે અને શિવલિંગ રૂપચોકીના દેરામાં પધરાવશું. પણ મુખ્ય ત્રીજા ખંડમાં તો એક ગોઠણ ઊભો, તેના ઉપર હાથ રાખીને બીજો હાથ બીજા ગોઠણ ઉપર રાખીને બેઠા હોય તેવા શિવજી પધરાવવા છે. ત્યારે સ્વામી બોલ્યા, તો તો શિવજી પણ વિષ્ણુની સાથે વિવિધ પ્રકારના થાળ જમશે. શ્રી હરિએ કહ્યું કે હા સ્વામી, વિષ્ણુ અને શિવજીની એકરૂપતા દર્શાવવા માટે આપણે બંને દેવોને પધરાવવા છે. આમ નક્કી કરી શ્રીજી મહારાજે રાજસ્થાન મૂર્તિઓ લેવા જનાર સંતો તથા કુશળ કારીગરને મૂર્તિઓની રૂપરેખા દોરી આપી.
તે સંતો દડમ જલ કરતાં ઘણા દિવસે રાજસ્થાનના ડુંગરપુર ગામે પહોંચ્યા અને સલાટને મળ્યા. આવો આવો સાધુ મહારાજ, પધારો સા, મૈ આપની કે સેવા કર શકું? ડુંગરપુરના સલાટે મૂર્તિ લેવા આવેલા સંતોનું સ્વાગત કર્યું. ભાઈ, હમે મંદિર કે લીએ મૂર્તિ ચાહીએ. તે સલાટે કહ્યું કે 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 દેવા રી મૂર્તિ જોવે. ત્યારે સંતોએ કહ્યું કે રાધાકૃષ્ણ, રણછોડરાય, ત્રિકમરાય ઔર શિવજી કી બૈઠી હુઈ મૂર્તિ ચાહીએ. તો સલાટે કહ્યું કે મહારાજ, રાધાકૃષ્ણ કી મૂર્તિ તો તૈયાર છે, રણછોડરાય ઔર ત્રિકમરાય કી છોટી મૂર્તિ પણ છે. તેથી સ્વામીએ કહ્યું કે ભાઈ, હમે છોટી મૂર્તિ નહીં, બડી મૂર્તિ ચાહીએ. અને તેમને સંતોએ કાગળમાં દોરેલી મૂર્તિઓ દેખાડી. ઇતની બડી મૂર્તિ ચાહીએ? આ બડી મૂર્તિ તો લાખો રૂપિયાનો મંદર હોય તો સોહે ભાયા. ભાઈ, ભગવાન શ્રી સ્વામિનારાયણને જૂનાગઢ મેં લાખો રૂપિયે કા હી મંદિર બનાયા હે. સંતોએ કીધું. ત્યારે સલાટે કહ્યું, તો તો સાધુ મહારાજ, બડીવાલી મૂર્તિ હી નીકાળી દઉં, પણ શિવજી રી બેઠી મૂર્તિ તો નાસે, જો કેવ તો બનાવી દઉં. તે સ્વામીએ કહ્યું કે તબ તો બહુત અચ્છા, આપ શિવજી કી બૈઠી મૂર્તિ બનાઓ, તબ તક હમ દૂસરા સામાન ખરીદ કર આયે. પછી સલાટે રાધાકૃષ્ણ અને રણછોડરાય ત્રિકમરાયની મૂર્તિઓ કાઢી દીધી અને પોતાના કારીગરોને શંકરની બેઠી મૂર્તિ બનાવવાનો આદેશ આપી દીધો. એટલે સ્વામીએ કહ્યું કે ભાઈ, શિવજી કી મૂર્તિ બઢિયા બનાના હા. તો તે બોલ્યો કે અરે સ્વામીજી, યો કે બાત કરી, મૂર્તિ તો એસી બનેગી કે થારે ભગવાન ભી ખુશ હો જાવેગો. ઇન મેં રત્તીભર રોહી ફરક કોની, મારા કારીગર રા સિર્જનમાં કોનો ટેડ ના હોવે. એસી મૂર્તિ તો સારે ભારત ભર મેં કિસી ભી સલાટ ના બના સકે. પછી સલાટે થોડા દિવસમાં જ શિવજીની બેઠી મૂર્તિ બનાવી દીધી. એટલે શિવજીની બેઠી મૂર્તિ જોઈને સંતો પણ રાજી થયા. આરસના પાર્વતીજી, ગણપતિજી, નંદીશ્વર પણ લીધા અને સલાટને સારી કિંમત આપી રાજી કર્યો. સ્વામીજી, થારે ભગવાન રો મંદર દિન દુગની અર રાત ચોગની પ્રગતિ કરે.
સલાટે પણ અંતરની દુઆ આપી અને વાહનની સગવડતા કરી સંતોએ મૂર્તિ જૂનાગઢ પહોંચાડી. જૂનાગઢ મંદિરમાં રૂપકામ કરતા કડિયાઓ પાસે બ્રહ્માનંદ સ્વામીએ ગરુડજી અને હનુમાનજીની મૂર્તિઓ તથા શિવજીનું બાણ લિંગ પણ તૈયાર કરાવી રાખ્યા હતા. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.